ચલાલા નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલામાં ભાજપ શાસિત નગરપાલિકામાં ફરીવાર ભડકો. ચલાલા નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી. પ્રમુખ ઉપપ્રમુખ પર લગાવ્યા ભ્રષ્ટાચારના આરોપ. પંદર દિવસમાં સામાન્ય બેઠક ન બોલાવાય તો કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી. ચલાલા ભાજપ શાસિત નગરપાલિકામાં ભૂકંપ સર્જાય તેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. વોર્ડ નંબર બે ના સદસ્ય મુક્તાબેન પરમારે દરખાસ્ત રજૂ કરી. ભાજપના ચોવીસ સભ્યોમાંથી વીસ સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી. ભાજપ શાસિત નગરપાલિકાના પ્રમુખ નયનાબેન વાળા તેમજ ઉપપ્રમુખ પ્રવીણભાઈ માળિયા ઉપર લગાવ્યા ભ્રષ્ટાચારના આરોપ. ચલાલા ભાજપ શાસિત નગરપાલિકામાં આંતરિક વિખવાદ આવ્યો સામે, જેને લઈને ચલાલા ભાજપા પાર્ટીમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.